નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં આવેલી કાજી મસ્તી નજીક ત્યારે રહેતા બે બાળકો સ્કૂલથી છૂટીને ઘરે આવ્યા બાદ બંને ફતેવાડી કેનાલમાં નાહવા માટે ગયા હતા. જો કે મિત્રો, પરંતુ મોડી સાંજ સુધી બાળકોએ ઘરે ન આવતા પરિવારજનોને બંનેની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેમાં 11 વર્ષીય અલ્ફેઝની લાશ ફતેવાડી કેનાલમાં તરતી મળી આવી હતી. મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જેને સ્થાનિકોએ બહાર કાઢી હતી. તો મિત્રો, ત્યારબાદ બાકરોલ નિર્મલપુરા ત્યારે નજીક પસાર થતી કેનાલ નજીકથી ગુરુવારે સાંજે 12 વર્ષીય સમીરની લાશ પણ ફાયર બ્રિગેડે બહાર કાઢી હતી. ત્યારે વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સરખેજ વિસ્તારમાં રહેતા અને સામાન્ય કામકાજ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા બંને બાળકોના મૃત્યુ ત્યારે સમાચારથી માતા પિતા માથે આભ ફાટી પડ્યું હતું. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.